સૌથી પહેલા વાત સુરતની જ્યાં પાંચમી સપ્ટેમ્બરના ગણેશ ઉત્સવ દરમિયાન એક મોટી બબાલ થઈ ગઈ જેનો વિડીયો હાલ સામે આવ્યો છે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકોએ પોલીસ સાથે બબાલનો વિડીયો સામે આવ્યો આ બબાલમાં પોલીસે જબરદસ્ત દંડાવાળી કરતા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે એક એક પાટીદાર યુવકોને પોલીસ બરોબરના પકડીને લાઠીઓ વરસાવતી વિડીયોમાં જોવા મળે છે

આ અંગે એબીપી અસ્મિતાએ જ્યારે ઉતરાણ પોલીસનો ટેલિફોનિક સંપર્ક કરતા તેણે પોલીસે સમાધાન કરાવવા ગયાનો દાવો કર્યો હવે પોલીસ ઇન્સ્પેક્ટરના દાવા વચ્ચે સવાલ એ થાય કે જો પોલીસ સમાધાન કરાવવા ગઈ હોય તો લાઠી ચાર્જ કેમ કરો તેનો કોઈ જવાબ નથી આ તરફ એબીપી અસ્મિતાએ અલ્પેશ કથિયરના સંપર્ક કરવા માટે તેની ટેલિફોનિક પ્રતિક્રિયા આપવાથી પણ ઇનકાર કરી દીધો પાટીદાર અનામત આંદોલન બાદ અલ્પેશ કથિરિયા પહેલા આમ આદમી પાર્ટી અને હવે છેલ્લા કેટલાક સમયથી ભાજપ સાથે સંકળાયેલા છે સવાલ એ છે કે આટલી મોટી બબાલ થઈ ગઈ દંડા ખાઈ લીધા અને છતાંય ચૂપ કેમ બેઠા છે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો આખી આ બબાલ થઈ માર ખાધો એનો વિડીયો પણ વાયરલ થયો છે ઘટના પાંચમી તારીખની છે જબરદસ્ત લાઠી ચલાવ્યા પછી પણ અલ્પેશ સહિતના લોકો મૌન છે ઉતરાણ પોલીસની ટીમે રીતસર ના ધોઈ નાખ્યા લાઠીઓ વરસાવી દીધી અને છતાંય આ બધા લાઠીઓ ખાઈને મેથીપાક ખાઈને પણ ચૂપ છે ને લઈને મોટો સવાલ ઉભો થાય કે ખરેખર જો એમણે લાઠીઓ ખાધી છે અને વિડીયોમાં પણ દેખાય છે તો આ બધા ચૂપ કેમ છે અલ્પેશ કથિરી અને સુદામા ગ્રુપ વચ્ચેની બબાલ થઈ હતી હાલમાં આપણી સાથે સુરત ડીસીપી ઝોન ફાઈવના પાંચ ની રાતની આ ઘટના છે જેમાં સુદામા ટ્રસ્ટ ના આયોજકો સાથે કેટલાક લોકોને ઘર્ષણ ની સ્થિતિ ઉભી થયેલી અને તેની જાણ પોલીસ ને થતા ઘર્ષણ ટાળવા માટે હળવો બળ કરી અને લોકોને છૂટા પાડેલા ત્યારબાદ કોઈ એ લોકોનો આંતરિક પ્રશ્ન હોય અને કોઈ પણ પ્રકારની ફરિયાદ આપવા માંગતા ના હોય ફરિયાદ થઈ આપેલી નથી પોલીસ ફરિયાદ આવ્યાથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે તેમ છતાં આ બાબતમાં એક આંતરિક ઇન્ક્વાયરી એસીપી સ્તરના અધિકારીને સોંપવામાં આવેલી છે લગદીરસી તમે વાત કરો છો સમાધાનની પણ અહીંયા તો લાઠીઓ વરસાવી હોય એવું જોવા મળી રહ્યું છે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે ફોન કાપી નાખવામાં આવ્યો છે જવાબ આપવાથી ક્યાંક ને ક્યાંક પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ભાગી રહ્યું છે કે હકીકત શું છે એનો જવાબ આપવાથી સૌ કોઈ ભાગી રહ્યા છે ત્યાં સુધી કે ડીસીપી પણ બરાબર જવાબ ના આપી શક્યા અલ્પેશ કથિરિયા ફોન પર જવાબ આપવા તૈયાર નથી મતલબ ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવાનો પ્રયાસ આ વિશે વધુ વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ રોનક શું કહેશો જુઓ પહેલામાં પહેલું તો ઝાલા સાહેબે સત્ય કહ્યું છે આ કોઈ હળવો લાઠીચાર્જ નહોતો રીત સરની રીત સરની પીટાઈ હતી રીત સરની પીટાઈ હતી રીત સરની પીટાઈ હતી ઠોક ઠોક માર્યા માર્યા છે છે પણ એ હકીકત છે કે કોઈ તરફથી ફરિયાદ નહીં નોંધાય મારો સવાલ સુરત ની બહાદુર પોલીસ ને છે ઝાલા સાહેબે ફોન કટ કરી દીધો પણ એમને છે ઝાલા સાહેબ તમને આમાં જાહેર શાંતિ સુલભ ભંગ નથી દેખાતી આ પ્રકારની મારામારી થાય આ પ્રકારની મારામારી થાય અને પોલીસ ફરિયાદને નોધાવે આનાથી મોટો ચમત્કાર તો કઈ રીતે હોય શકે ધનરાજ બાગે પણ કદાચ અલ્પેશ કથેરિયા પ્રતિક્રિયા આવતી હોય તો આપણે લેવાનો પ્રયાસ કરીશું ધનરાજ બાગલે કહીશું અલ્પેશ કથેરિયા કઈ બોલવા માંગતા હોય તો એમને પણ પૂછીશું કારણ કે અલ્પેશ કથેરિયા સતત મૌન રહ્યા છે પણ જાહેર જાહેરમાં શાંતિ સુલભ હું ફરીથી કહું છું સુરત પોલીસ ગેલો સાહેબની પોલીસ જવાબ આપે શું આને જાહેર શાંતિ સુલભ ભંગ ગણાય ના ગણાય શું પોલીસ સમાધાનો કરાવી નાખી જે ગુંડાગર્દી હશે મારામારી થઈ છે બબાલો થઈ છે એને છુપાવશે પોલીસે આ પ્રકારે છુપાવવું કેમ પડ્યું છે છે અને અલ્પેશ કથેરિયા એમ તો સુરા છે કોઈ મુદ્દે ચૂપ રહેતા નથી તો આજે કેમ મૌન થઈ ગયા ભાઈ કેમ મૌન થઈ ગયા પંડાલ ની અંદર આખી બબાલ થઈ પંડાલ માં આખી બબાલ થઈ પંડાલમાં આખી બબાલ થઈ મારામારી થઈ ગાળા ગાળી થઈ પોલીસે ઠોક ઠોક્યા છતાંય ચૂપ હું ફરીથી કઉ છું પોલીસ નું કામ સેટિંગ કરાવવાનું નથી આ પ્રકારના સમાધાન ના હોઈ શકે બેઉ બે ગુનો નોતો જાહેરમાં દેવના પંડાલમાં તમાશો થયો છે કેમ કેમ ભાઈ આ રીતે કાનૂન વ્યવસ્થા જળવાશે અને કેવા મારે જુઓ ને આડા પાડી પાડીને મારે ઠોકે બરાબરની લાઠી વરસાવી અને પોલીસે ખરેખર અદ્ભુત ભૂમિકા ભજવી અદ્ભુત કોઈની દાજ ક્યાં કાઢી છે એ પણ જાણવું સમજવું જરૂરી છે અને ગેલોત સાહેબ તો સક્રિય સીપી છે આ પ્રકારનો તમાશો આ પ્રકારનો તપાસ તમાશો ન ચાલી શકે ડીસીપી જાલા સાહેબ એમ કે છે કોઈ ફરિયાદ નથી આવી કેમ પોલીસ જાતે ફરિયાદી ના બની શકે કે પછી પોલીસે જાતે ફરિયાદી જ નથી બનવું કુલડીમો ગોળ ભગાયો છે હું ફરીથી કહું છું કુલણીમો ગોળ ભાગ્યો છે સુરત પોલીસે સુરત પોલીસે કુલણીમો ગોળ ભાગ્યો છે અને આળવો લાઠીચાર્જ નથી રીત સરની પીટાઈ છે રીત સરની પીટાઈ અને માર ખાધ્યા પછી પણ અલ્પેશ કથેરિયા મૌન નાની નાની વાતમાં આંદોલન કરીને રોડ આવવા રોડ ઉપર મૌન વાહ અદ્ભુત અદ્ભુત ખેલ છે અદ્ભુત ખેલ અદ્ભુત ખેલ અને આ ખેલ ખુલ્લો પાડવો જરૂરી છે ક્યાં ક્યાં વરૂણ પટેલ ક્યાં ક્યાં દિનેશ દિનેશ બામળિયા અત્યાચાર થાય આ થાય બધી વાર્તાઓ કરવાવાળા વાળા કેમકે હવે બંને બંને તરફ પાટીદાર છે બંને ફરિયાદી પણ પેલા ગાળા ગાળી થઈ એ પણ પાટીદાર પછી જેને ગાળા ગાળી કરી એ પણ પાટીદાર એટલે મૌન થઈ ગયા પણ ભાઈ પોલીસે પીટાઈ કરી એનું સત્ય હતું શું એ તો બહાર લાવો બહાર લાવવામાં કોઈને રસ નથી ગણતરીની મિનિટોમાં જ એ સીધો વિડીયો આવશે આપણે જોઈશું અલ્પેશ કથેરિયાને પૂછ્યું તો કથેરિયા કેવા દૂર ભાગી રહ્યા છે ને એ પણ એ પણ જો આ કથેરિયા ફ્રેમમાં આવે આવ્યા ને આ ફ્રેમમાં દેખાય છે તમને કથેરિયા ફ્રેમમાં દેખાય ને જુઓ

આ બધું ચાલી રહ્યું છે બધા એક જ નેતાઓ છે છે ની લડાઈ હલો વરુણભાઈ હા નમસ્કાર રોનકભાઈ આ નમસ્કાર આ બધું છે શું તમારા સાથીદારો ખરા તો બાયો ચડાવવા વાળા હતા ને હવે બંદર અંદર બાયો ચડાવવાનું ચાલુ કરી એટલે થોડા બધા આંદોલનકારી છે થોડા ઉગ્ર થઈ ગયા છે કે હું આખી આખી ઘટના જાણતો નથી મેં ખાલી ખાલી વિડીયો જોયો છે આપના એબીપી અસ્મિતાના માધ્યમથી મેં ફક્ત વિડીયો જોયો છે મારી જોડે આખી ઘટનાની કોઈ માહિતી નથી પણ એમાં હું સ્પષ્ટતા કરીશ કે પોલીસે જે પ્રમાણે બળ પ્રયોગ કર્યો એ બળ પ્રયોગ ને હું નિય ગણું છું એ બળ પ્રયોગ ના થવો જોઈએ અને પોલીસે પણ મર્યાદામાં રહેવું જોઈએ કે પાટીદાર યુવાન હોય એટલે પોલીસ થોડીક વધારે ઉત્સાહમાં આવી જાય એવું વર્તન ના હોવું જોઈએ તો અલ્પેશ ખેતરિયા તો કાનૂન જાણવા વાળા વ્યક્તિ છે એમને કેમ કશી અરજી કે ફરિયાદ ના કરી સાથે બહુ હું એ જ હું એ જ કહું છું કે હું આખી આખી ઘટના જાણતો નથી ને એવું હોય તો એ થવું જ જોઈએ એમાં શંકા સ્થાન નથી પણ બધાય મર્યાદામાં રહી અને મર્યાદામાં વર્તન કરે અને આવી ઘટના ના ઘટે અમારે જોવું જોઈએ ખાલી હું પોલીસની જ વાત નથી કરતો કે અમારા તરફથી પણ કઈ મિસ્ટેક હોય અમારા મિત્રો તરફથી હોય કે અંદર અંદરનો કોઈ ડિસ્પ્યુટ હોય મેં દિનેશભાઈની થોડીક વાત જાણી એમાં મને થોડી હિન્ટ પણ હું સંપૂર્ણપણે જાણતો નથી એટલે તમારા સાથીદારોની પીટાઈ ક્યારે તમે જોઈ વિડીયો જોયા ને તમે હા મેં થોડા ઘણા રોણકભાઈ થોડો બીમાર છું એટલે વિડીયો પૂરા ડિટેલમાં નહીં જોયા પણ મેં તમારા એબીપી અસ્મિતાના માધ્યમથી જ મેં વિડીયો જોયા છે અત્યારે અને વિડીયો ઉપરથી આઈડિયા આવે છે અને ઘટના જે પણ છે દુઃખદ છે નીચો દોડો વાત કરી અને આખી ઘટના જાણું પછી તમને વિગત માહિતી આપી અત્યારે પાટીદાર નેતા ભાજપના નેતા નહીં હા સો સો ટકા મારી કાર્યકર્જલ વ્યક્તિત્વ છે ભારતીય જનતા પાર્ટીમાં છે એમાં છુપાવાની ક્યાં વાત જ છે હું ભાજપ માં એ છે એમાં જે છે તો છે બે પાટીદાર આંદોલન ના નેતા છીએ એ પાટીદાર સમાજના સાથી મિત્રો એ છીએ એક પણ વસ્તુમાં હું ના પાડતો જ નથી જે ઘટના ઘટી છે એ વ્યક્તિ છે તો એમાં કઈ બોલવાનો અવકાશ નથી રહેતો પણ હું થોડી એમાં અનુસંધાનમાં ડિટેલમાં તપાસ કરીને આપને કહીશ દિનેશભાઈ વરૂણભાઈ આપનો ખૂબ ખૂબ આભાર તો જે આખી ઘટના બનવા પામી છે છે સૌથી મોટો સવાલ એ કે લાઠીઓ ખાધા બાદ પણ ચૂપ કેમ છે કારણ કે એક સમય એવો હતો કે જ્યારે લાઠીઓ વરસી ત્યારે આ જ એ લોકો છે કે જે ઉગ્ર બની ગયા હતા પાટીદારો સામે આ અન્યાય નહીં ચાલે પોલીસ આ રીતના બરબરતા ના જ કરી શકે આમ ના જ થવું જોઈએ

એટલે આમાં ઘણો ફરક છે બોલી શકું એમ નથી બોલવું નથી કે બોલવા દેવામાં આવતા નથી તેને લઈને ઘણા સવાલો થાય